હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જ? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનો અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે મસ્ત સવારના 9થી 10 વાગ્યા છે. અત્યારે એવું બધું ટાણું છે, બહુ મોડું થઈ ગયું બ્લોગ એડિટ, બ્લોગ શૂટ કરવામાં. અને બાકી છે ને અત્યારે આપણે વાડી આવેલા છે મહેમાન, 2-3 દિવસથી રોકાણા છે. અને અત્યારે અમે છે ને માંડવી હારવાનું ચાલુ કર્યું છે, કારણ કે માંડવી જે ખેતરમાં પડીને વરસાદ 4 દિવસથી જોરદારનો વરસે ને, તો માંડવીને ખેતરમાંથી હારવાની છે. તો હારી કાંઈ લેવાની છે આપણે અહીંયા હવે લેવાની છે ને, એટલે આપણે ફટાફટથી હારવા માટે મને માણસો તો બધા વયા ગયા છે, મહેમાન આવેલા હતી, એ મારા મામા અને મારા બંને બધા આવેલા છે, એ બધા વયા ગયા છે. જો એમાં છે ને હું ત્યાં જાઉં છું અને એને આપણે હારવાની છે માંડવી, તો કોથરા પકડાઈ દીધા છે.
500 રૂપિયા માંડવી હારવાના.
500 રૂપિયા. કેવું લાગે છે?
મને બહુ મસ્ત લાગે છે. અમે ચોમાસાના અહીંયા ફરવા આવ્યા છીએ.
ચોમાસાના ફરવા આવ્યા હો.
માંડવીની ઢગલી થઈ છે અમારે, આરામ સારું છે જ
બે દી ઢાંકી સોનાની થઈ ગઈ.
આ બીજી થઈ ગઈ ને તો હોનાની થઈ ગઈ છે.
ઢાંકું.
આ માંડવી આપણે છે G20.
G20.
હા, માલ બહુ પુષ્કળ થાય આમાં.
બહુ
ગીરની જમીનમાં હો.
ત્યાં રહેવા દે એમ જ ભાઈ, ત્યાં નો થઈ ગઈ.
એક ઉંદેડો નીકળ્યો છે ગાઈસ આપણે અંદર. આમાં યુટ્યુબ આપણે બધું આપણે જે થાય એ આપણે કહેવાનું જ રહેશે આમાં, બરોબર ને?
માંડવી ફુગાઈ ગઈ છે ભાઈ.
માંડવી ફુગાઈ ગઈ છે અમારી. અમને આમાં ઘાટી આવવાની છે.
હેઠે હેઠે પલળી ગઈ છે.
આમાં છે ને અમારે ઓપનરના પૈસા થાય નહીં, તૂટી જાય એમ. અમારે આ શેઠ છે, આની માંડવી છે, બતાવો. કેમેરામેન ફોકસ કરો.
પલરી ગઈ, હેઠે પલરી ગઈ.
હવે આમાં જીકામાં શું તમે ધોઈ નાખો ને કુંડામાં.
આ ઉપર ભરી તો ચાલે, કેટલી ભરાય?
હું ઓલા
આ એમને બગડી જાય હાવ પતી.
બરોબર.
ઉપર પાણી કરી ગયું.
પાણી કરી જ જાય ને આમાં. તારે માંડવી આવો ખબર છે, વરસાદ આવે તો હારી ના લેવાય ડોફા.
હાલો ના ભરો નહીં, બસ કરી જો.
લુગડા નથી લુગડા?
તો લુગડામાં
બે બે
હારી વારીને જવા દે એમાં ગાય કા કોથરા કેથી ભરી લેવું, ઠેલવી લેવું?
કોથરો બતાવો, નોખા નોખા બે લાડી એમને કોથરો.
એટલે એમ ના હોય કઈ. હવે આ તે માંડવી હારી કે નહીં? એમાં જિંદગી વહી ગઈ અમારી.
આ ધૂળ જ છે નકરી.
એટલે બસ. તું ખાલી ભારી લઈ લેને એટલે કેમ જો આગળ જાય ને આનું કામ.
ભારીમાં લુગડા બુગડા ને બધું બગડે છે, હમણાં રગડા હાલતા.
પેલા કોરી કોરી લઈ લ્યો, પછી એટલી લેવાય. ખોટી વાત છે કે બગાડે નહીં.
નોખી નાખ દે.
આ ત્રણ ચાર લુગડા લેતો આવજે.
ઓલે ન્યાથી જ કાઢ્યો.
ના, એ નો હાલેલા એવું બગડશે.
ત્યાંથી નહીં, માંથી લેતો ને.
ઓલા હારા લેતો.
બધી માંડવી પલરી ગઈ છે. જો આ રીતનું થઈ ગયું, તરીએ ભેજ આવી ગયો.
આ ક્યાં નું કામ કરવાની બધે ટીકા મારી મારી.
હાલો હાલો પરવીન, કોથરા ગારા વાળા ના કરતા. લે લે લે.
હાલો કોણ નાખશે પણ
જો આ બધી માંડવી પલરી ગઈ છે, ભેજ લાગી ગયો છે આમાં, અને તરીએ માંડવી પલરી ગઈ છે.
આને
પાછો આમ લઈ ઓનલાઈન થઈ જ છે.
એ બ્લોક
બોલ મને પાવડું લઈ જઈએ ને, પાવડું ફરવાની મજા આવશે.
બાવળો હોય તો થાય ને.
ગારા વાળા ના કરતા હો, કોથરા હારવા જોઈએ તમારે.
ના ના,
એમ જ શું વધારે છે આમાં?
લે લે
એમને તો ઢગલો ઉપડે ગાય ગયા.
લે લે લે, બીજી વાત.
આ નકરી માંડવી તો ઉપડી ગયો હતો. હા, ઉપડી ગયો.
ઓલામાં હા મેહુલ
આમાં માંડવીમાં વજન નથી,
ઓલો ગુસ્સો ન લાગે ને થાય સારી.
આમાં ધૂળનો વજન છે.
10 કિલો વજન ઓછો
હમ માંડવીમાં વજન ઓછો છે ને, પ્યોર ધૂળ છે આમાં, માંડવી છે જ નહીં કે એમ માનો ને. હાલો હાલો, ઊભો માં એને ગુણો ચડાવો તમે.
કે માંડવી હારવામાં
માંડવી હારો થાકો તો લાગે છે ભાઈ.
ઠાકોડો લાગે, હટાઈ જાય.
હા,
વજન કેવો છે?
વજન બહુ છે, પાણા છે, લીલી થઈ ગઈ.
પાડા છે, પલળી ગઈ.
એ વિડીયો મૂકજો એનો એમાં.
કેવો વજન લાગે છે?
અરે વજન ડુસા કાઢ નાખે એવું વજન છે આમાં.
આવું વિચાર્યું હતું કે આવું કરવું પડશે?
ના રે ના, સપનામાં નતું વિચાર્યું.
થઈ ગયું ને?
કોથરું મારી તો ઉપર હું ગાળામાં નાખ્યો.
થઈ ગયું થઈ. એ થોડા થોડા ઓછા ભરો.
અમારું કેવું, અમે સારી ઉંમર વાળું લગાડીએ, સારી ઉંમર મેં જો.
હા, પૂગે તો તેલ નીકળી જાય છે વજનમાં.
આને પકડ, હાલ આને પકડ, બે ને ચડાવી દે.
પકડું કરીને નાખે છે એમાં પકડવું નહીં.
ખપાની મજા આવી ગયો બે દિન જે બીજી વાત.
હાલો
તો અત્યારે હે ના માંડવી આમ હેઠે ભેજ લાગ્યો અને પલરી ગઈ છે માંડવી, અને ઉપરની સાઈડ છે ને એમાં પલરી ગઈ છે.
એ ઓલો ગારો
હાલે હાલી જાય દૂધ ભરવાનું ચાલુ ચાલુ ઉપર.
ઢાકલ હતી ને તાલપત્રી તોય પલરી ગઈ. બાકી અટાણે ભરે છે અને માંડવી હારે છે ઓલી બાજુ અમારા મકાને, અને અટાણે બહુ ધૂળે છે ને વજનવાળી બહુ માંડવી છે, અને બાકી ભરે છે આવડા માંડવી. અને હે ને હેઠે પલરી ગયું આ બધું, જે વરસાદને પાણી લાગ્યું ને અહીંયા દેખાય, જો આ બાજુ બધું પલરી ગયું ને ઉપર માંડવી પલરી ગઈ હતી.
બાકાશીક બોલાવી નાખી માંડવી.
વરસાદે 3-4 દી ફૂલ આવ્યો ને તો ફૂલ બાકાજી કી બોલી ગઈ છે. બાકી તો આમાં શું કરવાનું રે, એક તો માંડવી થવામાં એમ થયું ને હતી એમ બગડી ગઈ.
આમાં કયો સરકારને કંઈક સહાય કરે અમારી? આમાં છોકરા સદી વગરના થઈ ગયા.
સાંજે શીખાવામાં અડદિયા લાડવા બનાવ્યા હતા. અડદિયા લાડવા ખવડાવીને અટાણે અડદિયા લાડવા અમારા કાઢી નાખ્યા. માંડવી હરવી હરવી ને ધૂળવાળી. જો ઓલાનો સીન જોવો ભાઈ, લ્યો તો ભાઈ એનો વિડીયો.
હલતો નથી કોથળા.
આમ જોવો એનો સીન બેનો. Bye bye Tata.
ખતમ.
ટાટા ખતમ.
અમે તો કેજીએફ નું તકલીફ પડે.
હા, લ્યો, ઓહો.
જરૂરથી ખપારી દે, ખપારી દે. અહીં પડી હતી ક્યાં? મેહુલ.
હવે આપણે એક એક ફેરો છે, આલ્યા નાખીને બેસી તો આ બધા આવી તારે છે ફેરો નાખો.
હજી તો વાત ત્રણ ચાર પર હતા.
હે?
એક બે હરાવી દો. હાલે ઉભો રહો, ઓલા બધાને હાલો.
હા, સરાવવાનું હોય યાર. આ ભાઈ સરાવજો પેલા.
ભર નાખ્યા કે હું? તાકાતમાં તો હા બધું.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना जिंदगी भर।
મેહુલ તો કમ નથી તાકાત. ખાલી આગળ આવ આવ. ભાઈ દુખી લાગે ને તને શું લાગે?
એને હવે તારે વાતું નથી કરવી.
જવાબ.
આ ગુણ છે ને શેર મને તો ગુણ છે, જા જાય ને.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હજી બે દિવસ હોત ને ચાલુ રહ્યો હોત ને.
તો ગાઈસ, માંડવીને અહીંયા નાખવાનું કામ હાલે છે અને હે ને આમ જો ગારો છૂટી ગયો પગમાં, કેટલો ગારો ગારો થઈ ગયો. અને જો અહીંયા માંડવી નાખવાનું કામ હાલે છે, અહીંયા નાખે માંડવી. જોરી અહીં નાખી બોલ હવે માંડવી.
આડું કંઈક રાખી દેવાનું જરૂર હતી ને.